ગુજરાતના બાયડના જય અંબે મંદબુદ્ધિ સમાજ સેવા આશ્રમ ખાતેથી માનસિક દિવ્યાંગ ભાઈઓને ભુજ લઈ આવવામાં આવ્યા. ગુજરાતના બાયડ જય અંબે મંદબુદ્ધિ સમાજ સેવા આશ્રમના 16 માનસિક દિવ્યાંગ ભાઈઓને માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા ભુજ લઈ આવવામાં આવ્યા. શ્રી રામદેવ સેવા આશ્રમ, પાલારા, કચ્છ સ્થળેથી દરેકના ઘર શોધી ઘર સુધી પહોંચાડવામાં આવશે અને પરિવારજનો સાથે તેમનું ફેર મિલન થશે.
ગુજરાતના બાયડના જય અંબે મંદબુદ્ધિ સમાજ સેવા આશ્રમના 16 જેટલા માનસિક દિવ્યાંગ ભાઈઓને માનવજ્યોત સંસ્થા દ્વારા ભુજ લઈ આવવામાં આવ્યા છે, એટલા માટે કે એમનું ઘર શોધાય અને આ સોળે સોળ માનસિક દિવ્યાંગો પોતાના ઘર સુધી પહોંચે, એમના પરિવાર સાથે એમનું ફેરમિલન થાય. આવી રીતે માનવજ્યોત સંસ્થા દ્વારા ગુજરાતની વિવિધ સંસ્થાઓ જે માનસિક દિવ્યાંગોની સેવા કરી રહી છે એવી સંસ્થાઓમાં જઈ જ્યાં પણ માનસિક દિવ્યાંગો છે એમને ભુજ સુધી લઈ આવવામાં આવે છે અને ત્યાર પછી એમનું ઘર શોધી આપી અને પરિવાર સાથે એમનું ફેરમિલન કરાવાય છે. અત્યાર સુધીમાં ગુજરાતની વિવિધ સંસ્થાઓના લગભગ 375 જેટલા માનસિક દિવ્યાંગોને માનવજ્યોત સંસ્થાએ ઘર શોધી આપ્યું અને પરિવાર સાથે ફેરમિલન કરાવ્યું છે. કારણ કે આ પણ એક બહુ મોટું કામ છે. શરૂઆત અમે ભુજથી કરી, કચ્છથી કરી. આખા કચ્છમાં જ્યાં જ્યાં માનસિક દિવ્યાંગો રખડતા ભટકતા હતા એમને આશ્રમ સ્થળે લાવી, એમને સાજા કરી અને પરિવાર સાથે ફેરમિલન કરાવવાનું કામ કર્યું. અમારા આશ્રમમાં જ્યારે પણ એમ લાગે કે હવે સંખ્યા ઓછી છે ત્યારે ગુજરાતના વિવિધ આશ્રમોમાંથી જે માનસિક દિવ્યાંગોની સંસ્થાઓ ચલાવે છે એવા આશ્રમોમાંથી અમે માનસિક દિવ્યાંગોને અહીં સુધી લઈ આવીએ છીએ. ત્યાર પછી એમનું ઘર શોધીએ છીએ અને પરિવાર સાથે ફેરમિલન કરાવીએ છીએ. પછી એ બાયડની સંસ્થા હોય, સોમનાથની સંસ્થા હોય, મહુવાની સંસ્થા હોય, આણંદની સંસ્થા હોય, ગુજરાતની ઘણી બધી સંસ્થાઓ સાથે માનવજ્યોતે ટાઈઅપ કર્યું છે અને એ સંસ્થામાં જે પણ માનસિક દિવ્યાંગો છે એમને પણ ઘર સુધી પહોંચાડવાનું કાર્ય શરૂ કર્યું છે. આ એક મહાન ભગીરથ કાર્ય છે. લોકોનો સાથ સહકાર મળે છે, સંસ્થાઓનો સાથ સહકાર મળે છે, જેના કારણે આજે અત્યાર સુધીમાં માનવજ્યોત સંસ્થાએ 1791 જેટલા માનસિક દિવ્યાંગોને ઘર શોધી આપ્યું છે, કે જેમની પાસે માહિતી કઢાવવી બહુ મુશ્કેલ, કારણ કે માનસિક દિવ્યાંગને ખબર નથી હું કોણ છું, ક્યાંનો છું, ક્યાંથી આવ્યો છું, કાંઈ પણ ખબર ન હોય. એમની ટ્રીટમેન્ટ કરાવવી પડે, એમને 3 ટાઈમ દવા આપવી પડે. ત્યાર પછી જ્યારે એ બરાબર સ્વસ્થ બને ત્યારે એ આપણને માહિતી આપે. તો ત્યાં સુધી માનવજ્યોત સંસ્થા એની સારી સારવાર કરે છે. ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલમાં પણ એની સારવાર કરાવે અને ત્યાર પછી એનું ઘર અને પરિવાર અમારા આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા, કે જેઓ વિવિધ શહેરો, વિવિધ રાજ્યોના પોલીસનો સંપર્ક કરી અને એમનું ઘર શોધવાના પ્રયત્નો કરે છે, જેમાં અમને સફળતા મળી છે.
વિવિધ રાજ્યોની પોલીસ અમને ખૂબ જ મદદ કરે છે. દરેક રાજ્યોની, પછી પશ્ચિમ બંગાળ હોય, ઓરિસ્સા હોય, આંધ્રપ્રદેશ હોય કે તમિલનાડુ હોય, દરેક રાજ્યની પોલીસ અમને ખૂબ મદદ કરે છે, જેના કારણે અમે લોકો એમના ઘર સુધી અને એમના પરિવાર સુધી અમે પહોંચી શકીએ છીએ. ભુજની અને કચ્છની વાત કરું તો કચ્છના દરેક ગામો શહેરોની પોલીસ પણ માનવજ્યોત સંસ્થાને ખૂબ જ મદદ કરે છે. પછી એ ભુજનું એ ડિવિઝન હોય, ભુજનું બી ડિવિઝન હોય, એલસીબી હોય, કોઈ પણ પોલીસ અધિકારી હોય, અમને આ કાર્યમાં ખૂબ જ મદદ કરે છે, જેના કારણે અત્યાર સુધીમાં અમે કચ્છમાંથી રસ્તે રઝળતા, માર્ગોમાં પડ્યા પાથરા રહેતા 1791 જેટલા માનસિક દિવ્યાંગોને ઘર સુધી પહોંચાડી દીધા છે. હવે અમે લોકોએ બીજું અભિયાન છેડ્યું છે. એમાં ગુજરાતની વિવિધ સંસ્થાઓની અંદર જે માનસિક દિવ્યાંગો વર્ષોથી જ જેમનું ઘર નથી મળતું, તો એના ઘર શોધવાના પ્રયત્નો કર્યા છે. એમાં પણ અમને સફળતા મળી છે. અત્યાર સુધી લગભગ 375 જેટલા માનસિક દિવ્યાંગોને ઘર સુધી પહોંચાડી દીધા છે.